નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે જોઈશું આપણે ધોરણ ચાર સ્વ અધ્યયન પોથી ભાગ એક. તો મિત્રો, એમાં આપણે જોઈએ તો મિત્રો, એમાં જે ગુજરાતી છે એમાં પહેલો પાઠ આપેલો છે કે ખિસ્સામાં પહેલવાન હા. શું મિત્રો છે પાઠનું નામ? કે ખિસ્સામાં પહેલવાન હા. તો મિત્રો, તમે અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને હા, નીચે આપેલ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા જ નહીં. તો મિત્રો જોઈએ, જેમાં પહેલો આપણને પ્રશ્ન આપેલો છે કે આપેલ શબ્દનો અર્થ કોષ્ટકમાંથી શોધીને લખો. એટલે કે મિત્રો, જે આપણને શબ્દો આપેલા છે નીચે, તેમનો આપણે અર્થ શોધીને આ કોષ્ટકમાંના શબ્દોમાંથી લખવાનો છે. તો મિત્રો, પહેલા એ શબ્દો કયા છે જોઈ લઈએ કે શર્ટ, ગજવું, સૂર્ય, વિદ્યાલય, પંખી અને સરસ અને ગંદુ. મિત્રો, આ પ્રકારના આપણને અહીંયા શબ્દો આપેલા છે. તો અને મિત્રો, અહીં આપણને એક કોષ્ટક આપેલું છે, તેમાંથી મિત્રો આપણે તેનો અર્થ શોધીને લખવાનો છે. તો મિત્રો, તો અહીં અમે જે શબ્દો શોધીને તેમનો અર્થ લખ્યો છે અને તેના ઉપર ગોળ કર્યું છે. પહેલું કે શર્ટ, તો એનો અર્થ થશે બુસ્કોટ. બીજું ગજવું, તો એનો અર્થ થશે ખિસ્સું. સૂર્ય, તો એનો અર્થ થશે સૂરજ. ચોથું કે વિદ્યાલય, તો એનો અર્થ થશે નિશાળ. પાંચમું પંખી, તો એનો અર્થ થશે પક્ષી. શું થશે? પક્ષી. ત્યારબાદ છઠ્ઠું કે સરસ, તો એનો અર્થ થશે સુંદર. ત્યારબાદ સાતમું ગંદુ, તેનો અર્થ થશે ખરાબ. તો મિત્રો, આપણે જોયા પ્રશ્ન એકના જે શબ્દો હતા તેમના અર્થ. ત્યારબાદ મિત્રો જોઈએ પ્રશ્ન નંબર બે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી બંધ બેસતા શબ્દની જોડ બનાવો.
પહેલું છે કે બુસ્કોટ, આંખ, તડકો, પુસ્તક, ઇસ્ત્રી, તળાવ, સૂર્ય, સ્લેટ, દફતર, ખિસ્સું, આકાશ, આંસુ, ધોબી, દરજી, વિમાન, કાતર, ઘાસ, ઢોર, પેન અને પાણી. તો મિત્રો, આ પ્રકારના આપણને શબ્દો આપેલા છે, તેમાંથી મિત્રો શબ્દોમાંથી બંધ બેસતા શબ્દની જોડ લખવાની છે. તો જેમાં ઉદાહરણ આપેલું છે કે બુસ્કોટ તો શું હોય? ખિસ્સું. તો આંખ આપણે બનાવી દઈએ કે આંખ તો આંસુ, બીજું છે સૂર્ય તો તડકો, ત્રીજું કે પુસ્તક તો પેન, ચોથું ઇસ્ત્રી તો ધોબી, પાંચમું તળાવ તો પાણી, છઠ્ઠું સ્લેટ તો પેન, સાતમું દરજી તો કાતર, આઠમું ઘાસ તો ઢોર, નવમું વિમાન તો આકાશ. મિત્રો, કઈ રીતે એટલે આ જે બંધ બેસતા જોડકા આવ્યા? તો આંસુ તો આંખ, આંખમાં આંખ તો આંસુ. તો મિત્રો, આંખમાંથી શું આવે? આંસુ. સૂરજ તો તડકો, સૂરજનો શું હોય? તડકો, એટલે સૂર્યનો શું હોય? તડકો. પુસ્તક તો પેન. તો મિત્રો, પુસ્તકમાં શું લખી, શેના વડે લખી શકીએ? પેન વડે. ઇસ્ત્રી તો ધોબી. ધોબી મિત્રો શાનું કામ કરે છે? કપડાં ધોવા અને ધોઈ માટે તેને ઇસ્ત્રી કરતો હોય. તળાવ તો પાણી, તળાવ તો પાણી એટલે કે તળાવમાં શું હોય? પાણી. સ્લેટ તો પેન, સ્લેટમાં શેના વડે લખીએ? પેન વડે. દરજી તો કાતર, દરજી શેના વડે પોતાના કપડાં જે કાપતો હોય? કાતર વડે. ઘાસ તો ઢોર, ઘાસ કોણ ખાય? ઢોર. વિમાન તો આકાશ, વિમાનમાં વિમાન એ શેમાં ઉડતું હોય છે? તો આકાશમાં. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ કે ખરા વાક્ય સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. પહેલું છે કે ખિસ્સાને નવા બુસ્કોટ પર બેસવાની બહુ ઈચ્છા થાય. તો આ વિધાન મિત્રો કેવું છે? ખરું. ત્યારબાદ મિત્રો, બીજું વાક્ય આપેલું છે કે ખિસ્સાની આંખમાંથી બોર જેવડા આંસુ ટપક્યા. તો મિત્રો, તો એમાં જવાબ આવશે ખોટું, તો ખોટાની નિશાની કરવાની. ત્યારબાદ ત્રીજું વાક્ય કે બુશકોટ ભાઈએ ખિસ્સાને રખડેલ કહ્યું. તો મિત્રો, એમાં જવાબ આવશે સાચું, એટલે કે ખરાની નિશાની, ખરાની નિશાની. ત્યારબાદ મિત્રો, ચોથું વાક્ય છે ખાબોચિયાના પાણીમાં પળ પલળવાની ખિસ્સું ચોખ્ખું થઈ ગયું. મિત્રો, આમાં સાચો જવાબ આવશે, સાચો જવાબ હશે કયો હશે? ખરું, એટલે તેની સામે ખરાની નિશાની આવશે. ત્યારબાદ પાંચમું વાક્ય છે કે દરજીભાઈ તો ઇસ્ત્રી કરે અને કરચલી કાઢે. મિત્રો, આમાં જવાબ આવશે ખોટું, તો ખોટાની નિશાની કરવાની. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર ચાર આપેલો છે કે નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. મિત્રો, જે આ પાઠ છે તેના અંદરથી જે વાક્ય છે કોણ બોલે છે એ લખવાનું છે. એક વખત મિત્રો, આપણે પહેલાં વાક્ય વાંચી લઈએ. પહેલું છે કે જા અહીંથી, વાસ મારે છે, તારી સાથે વાતે કોણ કરે? બીજું વાક્ય છે એ બચુડા, મારાથી ડરવાની જરૂર નથી. ત્યારબાદ ત્રીજું વાક્ય છે કે જા અહીંથી, તું તો સાવ કરચલી વાળું છે, કરચલી વાળું છે. ત્યારબાદ મિત્રો, ચોથું વાક્ય છે અહીં આવ દીકરા, તારી કરચલી દૂર કરી દઉં. ત્યારબાદ સાતમું પાંચમું વાક્ય છે કે અરે વાહ, નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા આવે છે. તો મિત્રો, કોણ વાક્ય બોલે છે આપણે જોઈએ. પહેલું હતું પહેલું છે કે જા અહીંથી, વાસ મારે છે, તારી સાથે વાતે કોણ કરે? તો મિત્રો, આ વાક્ય છે એ બુસ્કોટ ભાઈ બોલે છે. બીજું વાક્ય છે કે એ બચુડા, મારાથી ડરવાની જરૂર નથી. આ વાક્ય સૂરજ દાદા બોલે છે. ત્રીજું વાક્ય છે જા અહીંથી, તું તો સાવ કરચલી વાળું છે. તો મિત્રો, આ વાક્ય દરજીભાઈ બોલે છે. ત્યારબાદ ચોથું કે અહીં આવ દીકરા, તારી કરચલી દૂર કરી દઉં. તો આ વાક્ય એ ધોબીભાઈ બોલે છે. ત્યારબાદ પાંચમું વાક્ય કે અરે વાહ, નીરજભાઈના બુસ્કોટ ઉપર બેસવાની મજા આવે છે. તો આ વાક્ય એ ખીસુ બોલે છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે આપેલું વાક્ય વાંચો અને સમજો. આપેલા શબ્દોને આધારે વાક્યમાંથી પ્રશ્નો બનાવો. કે દ્રોણ ગુરુ આશ્રમમાં રહી પોતાના શિષ્યોને રોજ સવારે પોતાને હાથે જ ધનુર્વિદ્યા શીખવતા. તો પહેલું છે કે ક્યાં, એટલે કે ક્યાં, તો કે કો દ્રોણ ગુરુ ક્યાં વિદ્યા શીખવતા હતા? તો કે જે આપણને આ શબ્દો આપેલા છે તેના વડે પ્રશ્ન બનાવવાનો છે. તો પહેલું હતું કે ક્યાં, બીજું છે શું, ત્રીજું છે કોણ, ચોથું છે કઈ રીતે અને પાંચમું છે ક્યારે. તો પહેલું વાક્ય જોઈએ કે ક્યાં, તો કે એમાં જવાબ આવશે કે દ્રોણ ગુરુ દ્રોણ ગુરુ ક્યાં વિદ્યા શીખવતા હતા? બીજું છે શું, તો કોણ દ્રોણ ગુરુ આશ્રમમાં શું શીખવતા હતા? ત્યારબાદ મિત્રો ત્રીજું આ ત્રીજું છે કોણ, તો હવે મિત્રો જવાબ આવશે કે કોણ ધનુર્વિદ્યા શીખવતા હતા? ત્યારબાદ મિત્રો ચોથું છે શું છે કે કઈ રીતે, તો કે ગુરુ દ્રોણ બીજી રીતે ધનુર્વિદ્યા શીખવતા હતા, એટલે કે કઈ રીતે વિદ્યા શીખવતા હતા? ત્યારબાદ મિત્રો પાંચમું છે ક્યારે, તો કે ગુરુ, એમાં જવાબ આવશે કે ગુરુ દ્રોણ ક્યારે ધનુર્વિદ્યા શીખવતા હતા? તો મિત્રો આ રીતના પ્રશ્નો આપેલા છે, એ આપણે પ્રશ્નો શબ્દો ઉપરથી પ્રશ્નો બનાવવાના હોય છે કે દ્રોણ ગુરુ ક્યાં વિદ્યા શીખવતા હતા, ગુરુ દ્રોણ ગુરુ આશ્રમમાં શું શીખવતા હતા, કોણ ધનુર્વિદ્યા શીખવતા હતા, ગુરુ દ્રોણ કઈ રીતે ધનુર્વિદ્યા શીખવતા હતા, ગુરુ દ્રોણ ક્યારે ધનુર્વિદ્યા શીખવતા હતા? આ પ્રકારના મિત્રો પ્રશ્ન બને છે. અને પ્રશ્ન છે કે દ્રોણ ગુરુ ક્યાં વિદ્યા શીખવતા હતા? તો ક્યાં, તો કે ગુરુ દ્રોણ એ આશ્રમમાં રહી પોત આશ્રમમાં રહી વિદ્યા શીખવતા હતા. તો મિત્રો આપણે ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ કે પાત્રો દ્વારા બોલાયેલા બે સંવાદ લખો. જેમાં કોનું પાત્ર છે? તો કે સૂરજ દાદા. જેમાં પાયેલું એમનું વાક્ય સંવાદ છે કે એ બચુડા બીસ નહીં, એટલે કે ડરીશ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે તને સૂકવી દઉં. આ વાક્ય મિત્રો સંવાદ એ સુરજ દાદાનું છે. ત્યારબાદ બીજું સુરજ દાદાનું કે કેમ બચુડા, હવે તું રડીશ નહીં ને? આ વાક્ય પણ સુરજ દાદાનું છે. ત્યારબાદ દરજીભાઈ, પહેલું વાક્ય સંવાદ. અરે અરે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું. શું કે અરે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું છું. આ વાક્ય દરજીભાઈ બોલે છે. ત્યારબાદ મિત્રો બીજું વાક્ય કે ચોટાડ ચોટાડવાનો છું, હું કરચલીવાળો છું, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. શું કે ચોટાડવાનો છું, તું કરચલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. આ પણ વાક્ય દરજીભાઈ બોલે છે. ત્યારબાદ મિત્રો ખિસ્સું, તો કે પહેલું વાક્ય કે એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. ત્યારબાદ બીજું વાક્ય કે વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. આ વાક્ય પણ ખિસ્સું બોલે છે. ત્યારબાદ મિત્રો ધોબીભાઈ, પહેલું છે વાક્ય કે બચોળિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. ત્યારબાદ મિત્રો બીજું વાક્ય કે એમ વાત છે, એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છું કરી દઉં છું, એટલે કે દૂર કરી દઉં છું. આ વાક્ય ધોબીભાઈ બોલે છે. ત્યારબાદ બુસ્કોટભાઈ, જેમાં પહેલું વાક્ય છે બચોળિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. આ વાક્ય કોણ બોલે છે? બુસ્કોટભાઈ. પ્રશ્ન નંબર સાત છે કે પ્રશ્નોના જવાબ લખો. પહેલું છે કે નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં શું થતું? તો એમાં મિત્રો જવાબ આવશે કે નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં થતું હતું કે આવા બુસ્કોટ પર બેસવાની કેમ મજા પડે, એટલે કે કેવી મજા પડે. ત્યારબાદ બીજું કે ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તેમાં જવાબ આવશે કે ખિસ્સું ખા ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે અને સૂરજદાદા સૂકવી નાખે છે. ધોબીભાઈ કરચલી ભગાડી દે છે. નીરજભાઈના બુસ્કોટ પર લાગે છે ત્યારે રાજી થાય છે. કે જ્યારે ખિસ્સું છે એ ખાબોચિયામાં પડતું થાય છે, તેથી તે શું થઈ જાય છે? ચોખ્ખું થઈ જાય છે અને સૂરજ દાદા તેને સૂકવી નાખે છે, કારણ કે તે ભીનું હતું. અને ધોબીભાઈ તેની કરચલીઓ ભગાડી દે છે, એટલે કે દૂર કરી દે છે. તેથી નીરજભાઈના બુસ્કોટ પર તે લાગી જાય છે ત્યારે તે રાજી થાય છે. એટલે કોણ? ખિસ્સું રાજી થાય છે. ત્યારબાદ ત્રીજું, ગંદુ ખિસ્સું સી રીતે ચોખ્ખું થઈ ગયું? તો મિત્રો, આગળ પડ્યું, આગળ વાત કરી એ રીતે. તો મિત્રો, આમાં જવાબ આવશે કે ખિસ્સું રડી પડ્યું. એની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા. ટપ ટપ ટપ. થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ. એ રીતે ખિસ્સું ગંદુ ખિસ્સું ગંદુ ખિસ્સું એ ચોખ્ખું થઈ ગયું હતું. તે બાદ ચોથું કે ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો મિત્રો, એમાં જવાબ આવશે કે ધોબીભાઈએ જોર જોરથી ઇસ્ત્રી કરીને કે ઇસ્ત્રીને ઘસ ખિસ્સાથી ખિસ્સાની બધી કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. ત્યારબાદ પાંચમું છે કે ભીનું ખિસ્સું કઈ રીતે સુકાઈ ગયું? તેમાં જવાબ આવશે કે સૂરજ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો અને ખિસ્સું સુકાઈ ગયું. ત્યારબાદ મિત્રો, છઠ્ઠું છે કે તમને કેવું ખિસ્સું ગમે છે, કેમ? તો મિત્રો, હું મારી રીતના લખું છું, તમે તમારી રીતના જવાબ લખી શકો છો. તો કે મને જવાબમાં જવાબ લખ્યો છે મેં કે મને મોટું ખિસ્સું ગમે છે, કેમ કે તેમાં ઘણી બધી વસ્તુઓ સમાઈ શકે એટલા માટે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર આઠ છે કે આપેલા બોક્સમાં તમને ગમતા આકારનું ખિસ્સું દોરો અને રંગ પૂરો. મિત્રો, તમે તમારી રીતના અહીંયા રંગ પૂરી શકો છો અને તેમાં ચિત્ર દોરી શકો છો. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર નવ કે તમારા ઘરના સભ્ય સાથે દરજીની દુકાનની મુલાકાત લઈ તમારા અનુભવો વર્ણવો. તો મિત્રો, મેં અહીંયા જે મુલાકાતને જે અનુભવો છે એ મેં મારી રીતના વર્ણવ્યા છે. તમે તમારી રીતના મુલાકાત લઈ તમારા જે અનુભવો છે એ વર્ણવી શકો છો, તમારા અનુભવો વર્ણવી શકો છો.
મેં અહીંયા લખ્યું છે કે હું મારા પપ્પા સાથે મારા ઘરની નજીક દરજીની દુકાન આવેલી ત્યાં ગયો. હવે મારે તેમની પાસે અમારી શાળાનું શાળાનું ડ્રેસ સીવડાવવું હતું. તેમણે મારા શર્ટ અને પેન્ટનું માપ લીધું. દરજીની દુકાનમાં ઘણી બધી કાપડની સીવેલી જોડીઓ દેખાતી હતી. દરજીની દુકાનમાં જુદી જુદી ફેશનના કપડાં પહેરેલા ફોટોગ્રાફ લગાડેલા હતા. મને ત્યાં ખૂબ જ મજા આવી. તો મિત્રો, અહીંયા મેં મારી રીતે જે દરજીની દુકાનની મુલાકાત લઈને અનુભવ લખ્યા છે. તમે તમારી રીતે લખી શકો છો કે હું મારા કાકા, કોઈ પણ મિત્ર સાથે હું નજીકની દરજીની દુકાને આવેલી છે ત્યાં ગયો હતો. હવે મારે તેમની પાસે મારી શાળાનું ન કહેવું હોય તો તમે ગમે તે રીતે તે ગમે તે ત્યાં તમે લખી શકો છો કે પાસે મારી શાળાનું ડ્રેસ સીવડાવવો હતું. તેમણે મારા તેમણે મારા શર્ટ અને પેન્ટનું માપ લીધું. દરજીની દુકાનમાં ઘણી બધી કાપડની સીવેલી જોડીઓ દેખાતી હતી. દરજીની દુકાનમાં જુદી જુદી ફેશનના કપડાં પહેરેલા ફોટોગ્રાફ લગાડેલા હતા. મને ત્યાં ખૂબ જ મજા આવી. તો મિત્રો, તમે તમારી રીતે પણ લખી શકો છો. મિત્રો, આવા નવા અનેક વીડિયો જોવા માટે તમે અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો, આવા અનેક વીડિયો જોવા માટે અમારી પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલ પર ક્લિક કરી વીડિયો તમે જોઈ શકો છો.